અહીંયા હું આજે બનાસકાંઠાની અંદર એક એવા ખેડૂતની મુલાકાત કરવા જઈ રહ્યો છું કે જેમણે ઓર્ગેનિક ખેતી તરફ એક જબરજસ્ત રસ દાખવ્યો છે. તો એમને જ આપણે પૂછીશું કે એમનો જ પરિચય એમના મુખેથી સાંભળીશું. તો તમારું નામ શું છે?
દિનેશસિંહ ધારસિંહ ઠાકોર.
થોડું ઊંચા અવાજથી બોલજો, અવાજ. હા, દિનેશજી ધારસીજી ઠાકોર.
ઠાકોર.
દિનેશજી, તમારું વતન અને એ જરા કહી દો.
સર, મારું વતન થરા છે, પણ મારું ફાર્મ હાઉસ હાલ રાણકપુરમાં આવેલું છે. બરાબર.
ઓકે, આ થરાનો જે એક વિસ્તાર છે રાણકપુર, અને અહીંયા આજે આપણે જે જગ્યા ઉપર ઊભા છે એ જ તમારું ફાર્મ હાઉસ છે.
હા હા, રાણકપુર ફાર્મ હાઉસ. હા છે.
તો દોસ્તો, અહીંયા અમે અત્યારે હાલ એક આ એમના ઘઉંના ખેતરની અંદર અમે ઊભા છીએ. બાજુમાં તમાકુ છે, આ બધી જમીન એમની જ આવેલી છે. તો આપણે એમને જ પૂછીશું કે અહીંયા તમે આ ઘઉંનું જે ફાર્મ દેખાય છે એમાં તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી, જરા મને બતાવશો? શરૂઆતમાં તમે શું શું મૂકેલું હતું, તો પ્રોડક્ટ મને જરા બતાવો, કઈ પ્રોડક્ટ તમે વાપરી હતી?
હવે સાહેબ, શરૂઆતમાં તો સાહેબ મેં સ્પ્રે કર્યો છે.
એનપીકે. હા, ઓકે ઓકે, તો તમે સ્પ્રે કરેલો છે.
બરાબર. આ બાયો 99 છે.
હા, ઓકે ઓકે, આ બાયો 99 છે અને
બરાબર. આ 3થી 5 ml use કરી સ્પ્રેમાં. બરાબર. આ સ્ટીમરેજ છે, એ 25 ml use કર્યું છે મેં.
આ સ્ટેમરીજ છે. ઓકે, આમાં તમે એક વખતનો સ્પ્રે આપેલો છે અને સાથે આ પણ આ ત્રણેય મિક્સ કરી અને તમે સ્પ્રે.
હા, યુઝ કર્યો છે. હા, અને ત્રીજા નંબરનું સેટ છે. હા, સ્પ્રે કર્યો છે ઘઉં ઉપર.
ઓકે, તો સ્પ્રે કરવાથી તમને કેવું લાગી રહ્યું છે?
સારું સાહેબ, કલરમાં સારું છે, એનું શું કહેવાનું, ફુગાવો સારો દેખાય છે, વિકાસ સારો દેખાય છે.
હા, એની ફૂટ મતલબ સારી છે, એનો ગ્રોથ સારો છે.
હા, સારી સારી. હા
અને ત્યારબાદ પાણી સાથે તમે શું મૂકેલું છે? એક પ્રવાહી પણ હતું, એ પણ તમે મૂકેલું છે એમ.
હા સાહેબ, મૂક્યું છે.
હા,
પાણી હાથે સાહેબ મેં આપ્યું છે તમને આ એન પી અને કે, આ ત્રણ બોટલો આપી છે.
એન પી અને આ કે, આ ત્રણ બોટલો આપેલી છે, જે કઈ કંપનીની છે દિનેશભાઈ?
બરાબર. આ સાહેબ નેટસર્ફ
નેટસર્ફ. હા, નેટસર્ફ કંપનીની મતલબ એમને આ પ્રોડક્ટ બધી વાપરેલી છે મિત્રો.
વાપરી છે.
તો અહીંયા તમે આ લાઈવ જોઈ શકો છો. અહીંયા જોઈએ આપણે કે કેટલો ગ્રોથ છે. તો અહીંયા દિનેશભાઈ તમે એક, હા, એક કામ કરજો, આમાંથી એક ડોકો ઉખેડજો કે જેમાં તમે આ વાપરેલું છે, તો એના આપણે મૂળિયામાં કેટલો ગ્રોથ છે તંતુ મૂળમાં અહીંયા આપણે જોઈ શકીએ એમ.
આગળ છે. હા સાહેબ,
હા, અને આ કેટલા દિવસના ઘઉં છે જરા એ પણ કહેજો એમ.
જો સાહેબ.
બરાબર. આ દિનેશભાઈ, આ કેટલા દિવસના ઘઉં છે આ રહ્યા?
સાહેબ, ઘઉં તો આજે 20 તારીખ છે ને, એક માસના 4 દિવસના ઘઉં છે.
હા, 20 તારીખ, 1 માસ ને 4 દિવસના છે મિત્રો. અહીંયા એની આ ફૂટ તો છે જ. હવે એક એક ઘઉંની અંદર એના ઘણા બધા ડોકા તમે આ જોઈ શકો છો. આ એનો ગ્રોથ છે મિત્રો. આ એક વખત એનપીકે આપ્યું છે. આ એક ઘઉંના દાણામાંથી જે એની આ ફૂટ નીકળી છે ઝુમખાથી, તો મિત્રો આનાથી ઉત્પાદન વધે છે. તંતુમૂળનો ગ્રોથ તો છે જ, પણ એની સાથે સાથે એક એક મતલબ દાણાની અંદર આ ફૂટ છે એની અલગ અલગ, જેમ ઝુમખા ઉગ્યા છે, તો આ જોઈ શકાય છે.
એટલે સાહેબ, એક દાણામાંથી ઓછામાં ઓછા 6 થી 7 ફંટું ફૂટ્યા છે એમ.
હા, એક દાણામાંથી એની 7થી 8 ફૂટ ફૂટી છે. તો આપણે અહીંયા લાઈવ જરા કરજો સોમાજી સર કે અહીંયા આ જે દવા છે તમને કોને આપી હતી?
મને દવા આપી હતી સાહેબ આપણે સોમભાઈ સાહેબે, બરાબર, અને એમના સાથે VIRAMBHAI સાહેબ આવેલા છે.
હા હા હા, ઓકે ઓકે, તો એમને તમને સજેશન કર્યું છે. તો આ લાઈવ થોડો વિડીયો લેજો.
હા સાહેબ,
આ મિત્રો જોઈ શકાય છે કે આનો ગ્રોથ છે, આટલા સુધી આવજો. આ ગ્રોથ તમે જોઈ શકો છો મિત્રો. આ એક માસના ઘઉં છે, પણ એનો ગ્રોથ જે છે એ જબરજસ્ત છે. અહીંયા નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ દિનેશજીએ વાપરેલી છે. તો હવે હું દિનેશજીને ફરીથી મતલબ આ બાજુ કરજો, હું દિનેશજીને પૂછીશ કે અહીંયા આ પ્રોડક્ટ તમને સોમાજી સરે આપી છે, તો આ પ્રોડક્ટ વાપરવાથી તમે 100% ખુશ છો?
હા સાહેબ, 100% ખુશ છું.
બીજા ખેડૂતને વપરાય?
હા, વપરાય સાહેબ.
એકદમ મતલબ આત્મવિશ્વાસ સાથે કહી શકાય, કોઈ ખેડૂતને નુકસાન તો નથી જતું ને?
હા સાહેબ, આત્મવિશ્વાસ સાથે. ના, નુકસાન નથી સાહેબ, કોઈ પણ ખેડૂતને નુકસાન નથી.
અને ખર્ચો પણ જે થાય છે એના કરતાં ખર્ચો આનો ઓછો, 50% ખર્ચો આનો ઓછો થાય છે અને ઉત્પાદનમાં પણ વધારો થશે 100%.
ઓછો રહેશે, ઓછો થશે, થશે થશે. હા
તો તમારો મોબાઈલ નંબર એક વખત બોલી જજો,
સર, મારો મોબાઈલ નંબર છે 77 77 920 946.
ફરીથી એક વખત બોલો.
મારો મોબાઈલ નંબર છે સાહેબ 77 77 920 946.
946. ઓકે, તો મારો મોબાઈલ નંબર પણ મિત્રો નોટ કરી લેજો, 8200488192, 8200488192. આ મારો મોબાઈલ નંબર છે, વિરમજી ઠાકોર. તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો. આ કોઈ ડુપ્લિકેટ શૂટિંગ નથી, આ લાઈવ અહીંયા આ થરા બનાસકાંઠાનું શૂટિંગ છે. તો અહીંયા અમે આ ઘઉંનું રિઝલ્ટ લીધું છે.
મકરમ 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 એરંડ બતાવી દો, એટલે કોઈને જોવું હોય તો જોઈ કે ને એમ.
હા હા હા, ત્યારબાદ આપણે બીજું રિઝલ્ટ પણ આપણે લઈએ છીએ. ઓકે, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you સાહેબ, નમસ્કાર.
ક્લિક કરી દો, એક ક્લિક કરી દો, એમાં બીજું રિઝલ્ટ ક્લિક કરીએ.
હા.
ઓકે, આ લઈ લો, આપણે એરંડામાં એક રિઝલ્ટ શૂટ કરી લઈએ.